કથા સાંભળવી બધાને મારી બહેનો ભાઈઓને વિનંતી છે. અને આજે એક્સ્ટ્રા ટાઈમ કાઢવાની જરૂર નથી. ગાડીમાં જાતા જાતા સાંભળો, ઘરે જમતા જમતા સાંભળો, જે સાધુ હારા લાગે એની સાંભળો, જે તમારા ધર્મગુરુ હોય, તમારા ગુરુ હોય એની સાંભળો, જે સંપ્રદાયની તમને ગમે એની સાંભળો. મને તો એટલી ખબર પડે કોઈ સાધુની કોઈ પણની કથા સાંભળશો એમાંથી બે વાત હારી શીખવા મળશે. ગમે આપણને એની કથા સાંભળો, સતશાસ્ત્રની કથા સાંભળો. અને અમારે નિષ્કુળાનંદ સ્વામી જે સ્વામિનારાયણ ભગવાનના ચરિત્ર લખતા પછી વાત લખે છે કે કથા શું કરે નિષ્કુળાનંદ સ્વામી. સ્વામિનારાયણ ચરિત્રની કથામાં બધા ગ્રંથો આવશે. હું ભક્ત ચિંતામણીની મંગલાચરણ શતાનંદ સ્વામીનું સત્સંગી જીવનનું કર્યું અને આ હવે જે વાત છે એ નિષ્કુળાનંદ સ્વામીની. સારી કથા સુંદર હતી હું કહું કરી વિસ્તાર, જે જન મન દઈ સાંભળે તે ઉતરે ભવ પાર. ભવ પાર કરનારી આ કથા છે. બે ઉદાહરણ તમને બતાવું. સૌરાષ્ટ્રમાં અગતરાય ગામને એમાં પર્વતભાઈ હતા. પોતે કણવી ખેડૂત, ખેતીનું કામ કરે. અને પર્વતભાઈ એટલા સારા ભગવાનના ભક્ત હતા. ખેતીનું કામ કરતાં કરતાં ભગવાનનું ભજન કર્યા કરે. અને એમાં કથા વાર્તામાં એટલો રસ પર્વતભાઈને. એક દિવસ પતિ પત્ની બંને ગઢપુર ગયેલા. સ્વામિનારાયણ ભગવાનની હયાતીના આ ભગત પર્વતભાઈ. આજે બી તમે અગતરાય જાઓ જુનાગઢ પાસે, એના ઘર ને બધું હજી છે અગતરાયમાં પર્વતભાઈનું. બહુ સારા ભગવાનના ભગત, ખેડૂત કણબી, ખેતી કરતાં કરતાં ભજન ભક્તિ કર્યા કરે. સમય મળે એટલે ગઢપુર વયા જાય, સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરે, સંતોનો સત્સંગ સાંભળે, કથા વાર્તા સાંભળે, ધૂન કીર્તનમાં મસ્તીમાં ભગવાનનું ભજન કરે. એકવાર પતિ પત્ની બંને ગઢપુર ગયેલા અને પર્વતભાઈને ધૂન કીર્તન કથા વાર્તામાં એટલો રસ, જમવાય ન જાય. એના પત્નીને એમ કે દરબારગઢમાં ભક્તો આરે જમી લેતા હશે દાદા ખાચરના દરબારમાં, અને હરિભક્તોને એમ કે એના પત્ની ભેગા આવ્યા હશે તો અહીંયા જમી લેતા હશે. આવી રીતે પર્વતભાઈને કથા સાંભળતા સાંભળતા સાત દિવસ વ્યતીત થઈ ગયા. જમ્યા વિનાના, કંઈ જમવા જ ન જાય. સાત દિવસ વ્યતીત થયા. સ્વામિનારાયણ ભગવાન તો અંતર્યામીપણે જાણી ગયા આ ભગત જમવા જતા નથી. એના પત્નીને એમ કે દરબારગઢમાં જમી લે છે ને ભક્તોને એમ કે એના પત્ની ભેગા છે ત્યાં જમતા છે. એટલે મહારાજે એક દિવસ બધાને જણાવવા માટે સ્વામિનારાયણ ભગવાને સભામાં પર્વતભાઈને પૂછ્યું કે પર્વતભાઈ તમે જમો છો ક્યાં? પર્વતભાઈ કે મહારાજ તમારા દર્શન, સંતોના ધૂન કીર્તન ને કથા વાર્તા, આમાં એટલો આનંદ આવે છે ને મહારાજ, જમવાનું સાંભળતું જ નથી, જમવાનું સાંભળતું જ નથી. ત્યારે સ્વામિનારાયણ ભગવાન શું બોલ્યા? મહારાજ કે પરીક્ષિત રાજાએ સાત દિવસ અનશન વ્રત લઈ અને ભગવાનની કથા સાંભળી હતી, અને આ બીજા પર્વતભાઈ એવા નીકળ્યા કે જેણે સાત દિવસ અનશન વ્રત લઈ કથા સાંભળી. પણ સ્વામિનારાયણ ભગવાને એક વાત એવી કીધી કે પરીક્ષિત રાજાને માથે મૃત્યુનો ભય હતો અને આ તો નિર્ભય હતા, છતાંય સાત દી કથા સાંભળી. ભાઈ નિર્ભય હતા, માથે મોત નહોતું. આવી કથામાં જેને લગ્ની લાગે. અને મારી તમને આ વાત એટલા માટે, અમારા સાધુના મંડળ હોય કે તમારા ગ્રહસ્થના ઘર પરિવાર હોય, જ્યાં સત્સંગ હશે ત્યાં જ સુખ ને શાંતિ હશે. સત્સંગથી સમજણ આવશે, સમજણથી પરિવાર સુખી રહેશે. અને મેં તો અમારા સાધુને કીધું, ભવિષ્યમાં સત્સંગની ડિમાન્ડ ખૂબ વધવાની, કારણ કે બગાડનારી ચીજોને તત્વો દુનિયામાં બહુ આવતા જાય છે સમાજને, અને એને જો રક્ષણ આપવું હશે તો સારા સાધુઓની સમાજને જરૂર પડશે, પડશે ને પડશે. સારા સાધુઓ દ્વારા, સાધુ બી ખરેખર નિષ્પૃહ હોય, જેને જગતની કોઈ વાસના ના હોય, આસક્તિ ના હોય, ઈશ્વરમાં રત હોય, જીવ પ્રાણી માત્રનું કલ્યાણ કરવાની જેને ભાવના હોય, એવા સારા સાધુઓ એ આ સમાજ માટે ગંગાનો ધરો હશે, જે માણાની તરસ્યું મિટાવી અને તપતા માણસોને શાંતિનો અનુભવ કરાવશે. એટલે કથા એ બહુ જરૂરી છે. પર્વતભાઈને આટલો કથામાં રસ. અને એકવાર તો પોતે ખેતરની ફરતી વાડ કરવી હતી, બાવળિયા કાપવા ગયેલા ખેતર, કુવાડી લઈને આમ કાપતા હતા ને એમાં કુવાડી હાથમાંથી છટકી સીધી પગમાં આવી. તો એ જમાનામાં તો ઓલા ચામડાના બૂટ પહેરતા જોડા, હવે બૂટ ઉપર આવી, બૂટ કપાઈ ગયો, પગ બચી ગયો પર્વતભાઈનો, પગમાં ન વાગી, બૂટ કપાઈ ગયો. પર્વતભાઈ તરત અગતરાઈથી નીકળ્યા, ગઢપુર વયા ગયા. મહિનો ત્યાં જઈને ભજન કર્યું. જવા માટે નીકળ્યા ને તો મયારામ ભટ્ટ માણાવદર ગામના, એણે પૂછ્યું પર્વતભાઈને કે તમે ક્યાં જાઓ છો? તો કે ગઢપુર. કેમ? તો કે સ્વામિનારાયણ ભગવાનની ચિઠ્ઠી આવી છે, ગઢપુર આવો એમ. તો મયારામ ભટ્ટ કે ચિઠ્ઠી તો સ્વામિનારાયણ ભગવાન આ વિસ્તારમાં કોઈ પણ કાંઈ પણ કામ હોય તો મને લખે છે, તમને આજે કે ડાયરેક્ટ આવી છે કે મને કે.
નહીંતર પર મયારામ ભટ્ટ હતા ને, એ એરિયો હો પેલો આખો, એ એરિયામાં કાંઈ પણ કામ હોય સ્વામિનારાયણ ભગવાન એમને પત્ર લખતા મયારામ ભટ્ટ બ્રાહ્મણને, અને એ બધી સમાચાર દઈ આવતા. મયારામ ભટ્ટ કે પણ મને તો નથી, તો કે આ વખતે ડાયરેક્ટ આવી છે. અને પર્વતભાઈ વૈયા ગયા મહિનો ભજન કરવા. એક દી ત્યાં આવ્યા મયારામ ભટ્ટ બી. મયારામ ભટ્ટ કે મહારાજ મને કામ ન સોંપ્યું ને તમે સીધું આ પર્વતભાઈને ચિઠ્ઠી લખી દીધી, તો મને કેમ સેવાનો અવસર ન આપ્યો? મહારાજ કે કઈ ચિઠ્ઠી? તો કે આ પર્વતભાઈ કહે છે કે સ્વામિનારાયણ ભગવાનની ચિઠ્ઠી ગઢપુરથી આવી એટલે હું જાઉં છું. સ્વામિનારાયણ ભગવાન કે અમે કોઈ ચિઠ્ઠી લખી નથી. કે બોલાવો પર્વતભાઈને. પર્વતભાઈને બોલાવે, પર્વતભાઈ અમે ક્યારે ચિઠ્ઠી લખી? મહારાજ તમે તો લખી તો નથી, પણ આ આ મારે કુવાડી છટકી કે અને મારા પગમાં આવી અને જોડો કપાણો ને મારો પગ ન કપાણો. જો મારો પગ કપાણો હોત તો મહિનાનો ખાટલો આવત, એના બદલે મહિનો મારો બચ્યો. મને એમ થયું કે હાલો ભગવાનનું ભજન કરી લઉં. સદજ્ઞાન અને અજ્ઞાનમાં ભાઈ આવા બધા ફરકો બહુ હોય છે બધા. આ વિચાર આવવો હે ને. આજે આજે માણસને તમે કાંઈ પણ કહો કે સ્વામી ટાઈમ નથી, કોરોનામાં કેમ બે મહિના ત્રણ મહિના ઘરે બેઠા, કેટલો ટાઈમ હતો ભાઈ હે? આપણી ને આપણી ફેક્ટરીએ જવાતું હતું. માણસ ખોટો ખોટો એ એ આમ ચટ છટકવાની બારી ગોતે છે, મને ટાઈમ નથી, મને ટાઈમ નથી. માણસે પોતાના આત્મકલ્યાણ માટે ટાઈમ જરૂર કાઢવો જોઈએ. એક વાત તમે લખવી હોય અહીંયા લખી લેજો, છેલ્લે હારે કોઈ આવતું નથી, કોઈ વસ્તુ કે વ્યક્તિ, અને આપણી ભેગું કોઈ મરવાનું, એકલું જવાનું છે. હવે તો આમાંય તે હું ધ્યાન રાખું કે આપણે બધાએ તે બી આપણું હવ હવનું કામ આત્મકલ્યાણ તો પહેલાં કરવું. અહીંયા ગમે એટલું બળ કરીએ તો ભેગું કશું જ આવવાનું નથી અને કોઈ હારે કંઈ બાંધીને દેતું નથી. અને છેલ્લે તે એક ભાઈ અમને હમણાં કહેતા હતા, મળ્યા હતા, મને કે થાય એટલું હાથે દાન પુણ્ય અને ભજન ભક્તિ કરી લેવાય, વાહે વાળાને ધરવ થતો જ નથી કે ગમે એટલું દઈને છોકરાઓથી કે ધરવ જ નથી થતો કે. અને આ ભાવ ભટકણ કેવી છે, મને ને તમને ધંધે લગાડનારી. આ તમે એક ખાલી ક્યારેક હવે આજે ઘરે જઈને ખાલી એટલો વિચાર મને તો બહુ આવ્યા કરે કે આ હું કરવા આ દુનિયા શેની માટે, પણ આ તમે વિચાર તો કરો, આપણી જેવા અબજોના અબજો આ દુનિયામાં આવ્યા ને ગયા, બધાએ હવારથી હાંજ સુધી બળ કર્યું, જન્મા અહીંયાથી મર્યા સુધી બળ કર્યું, હાથમાં કોને હું આવ્યું એ તમે કહો. અહીંથી કોઈ એક હળીની કટકું લઈને નથી ગયું હજી સુધી માહિતી બોલો. અને બળ કેટલું, બળ કર્યાનો વાંધો નહીં, પાપ કેટલા કેટલા કરીને જાય, પોટલાના પોટલા બાંધી બાંધી જાય, ચોરીને લૂંટને દગાન દુગીન ભેલને સેલને આન તેન.
અને એક કલ્પના તમે ખાલી કરી જુઓ, તમને ખ્યાલ આવશે કે આપણે ખાલી માણસો જ આ દુનિયામાં નથી જીવતા. માણસ સિવાયના ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું પ્રકારના જીવાત્માઓ આ પૃથ્વી ઉપર જીવે છે. પશુઓ છે, પક્ષીઓ છે, વૃક્ષો છે, જીવજંતુઓ છે, માછલીઓ છે, કેટ કેટલી પ્રકારના જીવજંતુઓ આ દુનિયામાં જીવે. તમે ખાલી કલ્પના કરો, એક કોઈને બેંક બેલેન્સ છે, એક કોઈને ખાતું છે, એક કોઈને ઘરનું ઘર છે, એક કોઈના નામે પાંચ વીઘા દસ વીઘા જમીન છે, અને માળાવાલીડા તોય લીલા લેર કરે. તમે કે સાંભળ્યું કોઈ ગધેડાએ આત્મહત્યા કરી હોય? તમે ક્યાંય એવું સાંભળ્યું હોય કે ફલાણા ભૂંડણાએ આત્મહત્યા કરી, કે ફલાણા ભૂંડણાને બહુ ટેન્શનમાં છે, હમણાં પત્નીથી ઉપદ્રવ વધી ગયો છે? બધા ટેન્શનો માણાને છે. તમે ક્યાંય કોઈ દી એવું સાંભળ્યું હોય કે ફલાણા કાગડાએ ઊંઘની ગોળીઓ ખાધી, ઊંઘ નહોતી આવતી, ડિપ્રેશનની ગોળીઓ ખાધી? નહીં. બુદ્ધિશાળી માણસ છે તોય ટેન્શનમાં વધારે એ છે, ઊંઘની ગોળીઓ વધારે એ ખાય છે, આત્મહત્યાઓ વધારે એ કરે છે. શું કરવા? અને આટલું બધું કરીને ખાલી હાથે જવાનું જ પાછું. આનો મતલબ શું? આ શું કરવા આ દુનિયા? તમે ઓલું ગીત સાંભળ્યું હશે, દુનિયા બનાને વાલે ક્યાં તેરે મન મેં સમાઈ, કાહે કો દુનિયા બનાઈ. તો એક વિચાર મને તમને આવવો જોઈએ કે બધા પશુ પક્ષી જો એનું જીવન જીવી લેતા હોય આનંદથી, આપણે જીવી લેશું. પાપ ન કરો અને થોડુંક આધ્યાત્મિક માર્ગે જાવું, ફરીને જન્મ મરણના ચક્રમાં આવવું ન પડે. એટલે મારે તમને બધાને એક વાત કહેવી, રોજ થોડી કથા વાર્તા સાંભળવાનો મારે તમારે બધાએ અભ્યાસ રાખો. શરીરનો મેલ જળેથી જાય, કથા સુણ્યાથી મન શુદ્ધ થાય. હતા જનો જે જગમાં કુકર્મી, કથા સુણ્યાથી થયા સુધર્મી. તો વાલા ભક્તો, કથા શ્રવણનો મારે તમારે બધાએ અભ્યાસ રાખો.